સુરતનો તક્ષશિલા કાંડ થયો ત્યારે તાત્કાલિક અસરથી રાજ્ય આખામાં તમામ કોચિંગ સેન્ટરો અને તમામ ટ્યુશન ક્લાસની તપાસ કરવામાં આવી, કેટલા બંધ કરી દીધા. કારણ કે ઘટના જે જગ્યાએ બની છે એ શું હતું તો કે ટ્યુશન આપતું હતું, એટલે એને લગતી જે કંઈ સંસ્થાઓ છે કે કોચિંગ સેન્ટરો છે કે ટ્યુશન ક્લાસીસ છે એ બધા ઉપર તવાઈ મચાવી દો અને એને બધાને તાત્કાલિક જોઈ લો કે ભાઈ બરાબર છે કે કેમ. ત્યારબાદ મોરબીના ઝૂલતા પુલની ઘટના બની તો મોરબીના ઝૂલતા પુલની ઘટના બનતા તરત જ કે તમામ જગ્યાએ બ્રિજ બરાબર છે કે કેમ, ઝૂલતા પુલો બીજે ક્યાંય છે, જૂના બ્રિજ કેટલા છે, એની હાલત શું છે, એને તાત્કાલિક બંધ કરાવો. એની તપાસ કરીને બંધ કરાવ્યા ઘણા બધા. અમારા ભુજમાં એક હમીરસર તળાવે એક જૂનો કૃષ્ણાજી પુલ હતો, એ એક બાજુ એની બંધ કરેલી છે, ત્યારથી બંધ કરી છે, હજી થયું નથી. પછી ઘટના બની વડોદરાની હરણી નદી, કંઈક પેલી બોટમાં છોકરાઓ ગયા, નાના બાળકાઓ ભૂલકાઓને, તો બોટની તપાસો થઈ અને એમાં સુવિધાઓ છે કે કેમ, લાઈફ જેકેટ પહેર્યા છે કે કેમ. પછી આ જે ઘટના રાજકોટની બની એટલે તાત્કાલિક ગેમ ઝોન બધા જ બંધ કરાવી દીધા અને દરેક જગ્યાએ એનઓસી લીધેલી છે કે કેમ, લાઇસન્સ છે કે કેમ, ત્યાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે કેમ, એક્ઝિટ બરાબર છે કે કેમ, આ બધાની તપાસો કાલથી ચાલુ થઈ ગઈ છે. એટલે જે તક્ષશિલાની જે ઘટના બની એ પછી થોડો સમય બધું ચાલ્યું અને પછી બધું ભૂલાઈ ગયું. અત્યારે બધા ટ્યુશન ક્લાસની જો ફરીથી તપાસ કરવામાં આવે તો ત્યાં આવા પ્રશ્નો ફરીથી નીકળે એમ છે. બોટિંગવાળી વાત છે તો શિવરાજપુર બીચ ઉપર હું જાતે મારા પરિવાર સાથે ગયો હતો તો ત્યાં જે બોટિંગની સુવિધા છે દરિયામાં, તો ત્યાં જે લાઈફ જેકેટ હતા એની સિલાઈ તૂટેલી હતી. એટલે મેં તો પહેલાં બોટવાળાને કીધું, ભાઈ આ સિલાઈ તૂટેલી છે તો આવા લાઈફ જેકેટ શું કામ રાખે છે? એટલે તાત્કાલિક એણે મને બીજી જગ્યાએથી વ્યવસ્થા કરીને બીજા જેકેટ આપ્યા, લાઈફ જેકેટ. પણ કેટલાય બીજા લોકો હતા, પરિવારો હતા કે એ તો જે દીધું એ પહેરીને બેસી ગયા, એને માત્ર ને માત્ર આનંદ કરવો હતો. હવે આના સિવાયની જે વાત છે કે ભાઈ ઝૂલતો બ્રિજ તૂટ્યો એટલે બીજી જગ્યાએ બ્રિજ બધા ચાલુ છે, એ કઈ પરિસ્થિતિમાં છે, તૂટેલા છે કે કેમ, કોઈ પ્રશ્ન થાય એમ છે કે કેમ, એ બધું સમય પૂરતું ચાલ્યું. ગેમિંગ ઝોનવાળું પણ સમય પૂરતું ચાલશે. કોઈ રેસ્ટોરન્ટમાં ઘટના બનશે તો બધા જ રેસ્ટોરન્ટ, બધી હોટલો એની તપાસ થશે ને બધી જગ્યાએ ચાલશે. લાઇસન્સ આપવાવાળા, એનઓસી આપવાવાળા અને જે વ્યવસાય છે એ કરવાવાળા અને ત્યાં આનંદ પ્રમોદ માટે કે પોતાની સુવિધા માટે જવાવાળા બધા જ આપણે નાગરિકો છીએ.
આપણો નાગરિક તરીકેનો જે ધર્મ નિભાવવો જોઈએ ને આપણે, એ નિભાવવામાંથી આપણે ચૂકી જઈએ છીએ. એ તંત્ર તરીકે આપણે દોષ હોય કે વ્યવસાયી તરીકે આપણો દોષ હોય કે ત્યાં એનો લાભ લેવાવાળી પ્રજા તરીકે આપણો દોષ, દરેક જગ્યાએ આપણે આ દેશના નાગરિકો જ છીએ. આપણામાં જે એક લોક સમજણ હોવી જોઈએ ને એ નથી. અને મારો છે એટલા માટે મારો ભાઈ છે કે મારા પરિવારમાંથી છે કે મારા સમાજમાંથી છે કે મારા ગામમાંથી છે, આવી રીતે આપણે છે ને બચાવ કરવાની પણ વૃત્તિઓ આપણી રહે છે અને બીજાને દોષ દેવા માટે આપણે હંમેશા તૈયાર રહીએ છીએ. તંત્ર 100% નિષ્ફળ છે, કેમ કે તંત્રમાં બેઠેલા લોકો જે છે, અધિકારીઓ છે, એ પણ બિચારા એના ઘણા કારણો હશે. તમે ચોક્કસ ગણો છો એવા કારણો ન હોય, એના સિવાયના કારણો હશે. ક્યારેક કેટલાક એક્શન લઈ પણ નહીં શકતા હોય, કેમ કે આપણું તંત્ર કેના ઈશારે ચાલે છે, કોના ભરોસે ચાલે છે? તો પ્રજાના ઈશારે ચાલે છે, પ્રજાના ભરોસે ચાલે છે. અને પ્રજા કેવી છે? તો આપણે જે છીએ પ્રજા, ખુરશી ઉપર બેઠેલી પણ પ્રજા છે, લાઇનમાં ઊભેલી પણ પ્રજા છે અને વ્યવસાય કરે છે એ પણ પ્રજા છે. એટલે પ્રજા બધી જ સરખી છે અને એના કારણે અકસ્માતો થાય છે અને આવા થતા રહેશે. કેમ કે આપણે આ જેટલા કાંડ થયા છે, આવા અકસ્માતો થયા છે, એમાં જે આપણે કહીએ છીએ કે આ કાંડ થયા છે, તો માત્ર ને માત્ર આપણે એટલા પૂરતા જ સીમિત આપણું મગજ કામ કરે છે ને એ દિશામાં જ સુધારાઓ આવે એના માટેના ટૂંકા ગાળા માટેના પ્રયત્નો આપણે કરી જઈએ. લાંબા ગાળાનું આયોજન આપણે કરતા નથી અને લાંબા ગાળાના બીજા એક સિવાયના કે જ્યાં દુર્ઘટનાઓ નથી ઘટી એ જગ્યાએ આપણે આપણી નજરને દોડાવી શકતા નથી. બાકી હકીકતે દરેક જગ્યાએ જ્યાં દુર્ઘટના ઘટશે ત્યાં ટૂંકા ગાળા માટે આપણે ત્યાં બધું સમસૂત્રું છે કે કેમ એની તપાસો કરશું, સમસૂત્રો રહે એના માટે તાત્કાલિક પગલાઓ ભરશું અને સમય વીતી ગયો એટલે બધું જ ભૂલી જશું. ફરી પાછા આપણે એના એ જ નવી દુર્ઘટનાઓ માટે રાહ જોઈશું અને બસ આવી રીતે પાછી વાતો કરશું અને બધું ભૂલી જશું. રાજકોટની દુર્ઘટના માટે જે દિવંગતો છે, બાળકો છે, યુવાનો છે, મોટી ઉંમરના જે કોઈ એમાં દુર્ઘટનામાં ભોગ બન્યા છે, જેમના પરિવારે એમના વારસોયા ગુમાવ્યા છે, એ તમામ પ્રત્યે સંવેદનાઓ, એ પરિવાર પ્રત્યે સંવેદનાઓ અને આપણી બટકણી લાગણીઓ છે એ ચોક્કસ જગ્યાએ જ ઘવાય છે, દુભાય છે. એના માટે પણ આપણી માનસિકતા માટે પણ હૃદયપૂર્વકની સંવેદનાઓ.
આવી ઘટનાઓ ન બને અને આપણી બટકણી આપણી જે લાગણીઓ છે જે ઘવાતી રહે છે એને યોગ્ય સમયે જ ઘવાયા કરે, એના માટે દરેકને વિનંતી. અફસોસ સાથે આપણે દર વખતે આવી વાતો કરવી પડે છે, આપણી પાસે બીજો કોઈ ઉપાય જ નથી.